જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે જો બહુ સુંદર, એટલે બહુ આમને કહું તો બહુ રેર છે, આ તો બધા જ બનાવતા હોય, પણ હું મારી રીત આપ સાથે શેર કરી રહી છું કે હું ચોખાના પાપડ કેવી રીતે બનાવું છું. જો આપ આવી રીતે બનાવતા હોય તો મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો મેં અહીંયા ચોખાનો લોટ છે ને દળાવી રાખ્યો છે. ચોખાના લોટમાં મેં કાંઈ જ નથી નાખ્યું. સાબુદાણા મોસ્ટલી લોકો પધરાવે છે, મેં નથી પધરાવ્યો, મેં નથી નાખ્યું એમાં. તો અડધો કિલો લોટ, હવે અડધો કિલો લોટ હોય તો એક માપ લઈ લેવાનું, એક બાઉલ છે કે તપેલું છે કોઈ બી લઈ લેવાનું, એ ભરીને લોટ લઈ લેવાનું, બરાબર? તો જેટલું લોટ હોય ને એના કરતાં દોઢિયું પાણી અહીંયા લેવાનું છે, એટલે પહેલાં પોણા ભાગ, પોણા બે ભાગનું પાણી લઈ લેવાનું, કારણ કે એમાં પા ભાગનું જલ બળી જાય એટલે દોઢિયું પાણી આપણને જોશે. તેમાં પહેલાં મીઠું એટલે સિંધાલું પધરાવી દો. આ છે ને પાપડનો ખારો, પાપડનો ખારો. હવે જો મેં પોણા બે તપેલું અહીં પાણી લીધું તો અહીંયા પાપડનો ખારો બી કેટલું વધારે નહીં પધરાવ, નહીં તો વધારે બી પધરાવીએ તો બી પાપડ ખરાબ થઈ જાય. પાણી હંમેશા દોઢિયું જ લેવાનું છે, એ ધ્યાન રાખવાનું છે. પાપડનો ખારો મેં અહીંયા લીધો છે પોણી ચમચી. તો એ પાણી પહેલાં આપણે ઉકળવા મૂકી દઈએ અને બીજી બાજુ ઢોકળીઓ મૂકી દઈએ. લીંબુનો ટુકડો અંદર પધરાવી દઈએ જેથી ઢોકળીઓ કાળું ન થાય. તો શું છે, ખીચી આપણે કરીને સીધું એમાં બાફવા માટે મૂકી દઈએ. તો જળ અહીંયા સરખું ઉકળવા માંડે, પા ભાગનું જળ બળી જાય પછી આપણે એમાં ચોખાનો લોટ જે લીધેલો, જો એક સાથે ન ફાવે તો થોડું થોડું કરીને આમાં લોટ પધરાવવાનો. અને એને છે ને વેલણથી એટલે વેણુંથી ચલાવવાનું, કારણ કે જો આપણે ખીચું કરતા હોય ને તો વેલણથી જ ફાવે, લાકડાનો તાવીથો કે સ્ટીલનો તાવીથો કે ચમચો એનાથી ન ફાવે, એટલે સુંદર ના થાય. એટલે ખીચું જ્યારે બી કરતા હોઈએ, એક ટ્રેડિશનલ રીત છે કે હંમેશા વેલણથી એટલે વેણુંથી જ આપણે એને ચલાવવામાં આવે છે. દોઢિયો જલ રાખવાનું કારણ એ છે કે ખીચી એકદમ નરમ બનશે. હવે એને પાંચ મિનિટ એની પ્લેટ ઢાંકીને એને પાંચ મિનિટ ખાલી સીજવા દઈએ. ગેસની આંચ બંધ કરીએ, ખીચી નીચે ઉતારી લઈએ, પાંચ મિનિટ એને ખાલી ઠંડી કરવા દઈએ. અને સેજ એવું જલવાળો હાથ કરીને એમાં થોડા થોડા લુવા આવી રીતે લઈને એને નાની નાની આવી રીતે રોટલીની આપણે રોટલીના ગોયણા કેવી રીતે કરીએ એવી રીતે ગોયણા નાના નાના કરી લેવાના છે. અને ઢોકળિયામાં બાફવા માટે એને જો આવી રીતે મૂકી દેવાના છે. જો એને પહેલાં મસળવાની કે એવી કાંઈ જરૂરત નથી. તો આવી રીતે જો મેં બધા ઢોકળા અહીંયા બાફવા મૂકી દીધા છે. હવે જો બાફવા માટે હું આપને કહું ને એક કલાક જોશે અહીંયા. બધા એમ કહે છે પંદર મિનિટમાં થઈ જશે, ના, એક કલાક અહીં ખીચી બાફવા માટે જોઈએ. હાથમાં જોઈએ કલાક પછી જો ખીચી અહીંયા ચોંટતી નથી. વીડિયો ફાસ્ટ ફોરવર્ડ કર્યો છે મેં.
તો આ છે ને જાડી કોથળી છે. જાડી કોથળી આપણે જો ખબર હોય ને તો આપણે કરિયાણાની વસ્તુ લઈ આવતા હોય, આજકાલ તો મોલમાં ડીમાર્ટમાં આપણે જોઈએ ને તો જાડી જાડી થેલીઓ મળે છે, તો એ લઈ લેવાની. મારી પાસે તો આ કેકની થેલી હતી તો મેં એ લઈ લીધી છે જાડી, કારણ કે આપણે લોટને અહીંયા ટૂંપવાનું છે, બરાબર? આ લોટ આમાં કોથળીમાં રાખીને જો લોટ ટૂંપીએ તો આપણો હાથ બી ના બગડે અને લોટ સુંદર ટૂંપાઈ જાય. હવે ખીચી બધા એમ કહે છે પંદર મિનિટ જ નહીં, પંદર મિનિટ નહીં, પહેલાં તમે વીસ મિનિટ એના ફાસ્ટ ગેસ પર ખીચી બાફો અને એના પછીના જેટલા મિનિટ છે એના એકદમ ધીમી આંચ કરી દેવાની અને ખીચીને સીજવા દેવાની. એમાં ને એમાં જ એક કલાક પાકું લાગે છે આપણે જો સુંદર પાપડ બનાવવા હોય તો, બરાબર? તો લોટ સરખો ટૂંપાઈ ગયો, કારણ કે જો કોથળીમાં આપણે લઈએ તો લોટ સરસ ટૂંપાઈ જાય. હવે આપણે પાપડ વણવાની મશીન, હવે ઘણા એવા છે મારા જેવા જેને પાપડ વણવાની આળસ હોય, તો આવી રીતે મશીન લઈ લેવાની. મશીન ન હોય તો નીચે એક ડીશ રાખવાની, ઉપર એક ડીશ રાખવાની, વચ્ચે પાપડનું ગોયણું લેવાનું, આવી રીતે પ્લાસ્ટિક રાખવાની ઉપર અને નીચે, અને બીજી ડીશથી કે પાટલાથી એને પ્રેસ કરી દેવાનું, એટલે સુંદર પાપડ અહીંયા તૈયાર થઈ ગયો. તો આવી રીતે મેં શું કર્યું, મારી પાસે તો મશીન હતી તો મેં મશીનમાં આવી રીતે પ્લાસ્ટિક લગાડ્યું ઉપર અને નીચે. જાડું પ્લાસ્ટિક લેવાનું, એ બી ધ્યાન રાખવાનું, જો ઝબલા થેલી આવે છે ને એ નહીં લેવાની, એ સરખી ના થાય. તો એકદમ આછો પાપડ અહીંયા થઈ ગયો. તો મેં જો આવી રીતે જ બધા પાપડ મેં બનાવી લીધા છે. જો એકેય પાપડ મારા ફાટ્યા નથી. હવે એનું કારણ શું કે ખીચી પ્રોપર પાકી ગઈ છે, બરાબર? હવે એને પંખાની નીચે મેં સુકાવા રાખી દીધા છે ઓવરનાઇટ. જો બીજા દિવસે આપ અહીંયા જો તો આવી રીતે બધા પાપડ સુકાઈ ગયા છે. હવે બધા પાપડ આમાંથી કાઢી લઈએ. તો એકદમ આછા પાપડ થયા છે. જો આંગળી આરપાર દેખાઈ રહી છે, ઉપર નીચે બધી આપ જો બંને બાજુથી એકદમ આછા પાપડ તૈયાર થયા છે એકદમ, કારણ કે જો ઘીચી ખીચી ઢીલી હશે, નરમ હશે તો પાપડને વણતા વાર નહીં લાગે. એટલે આપણી પાસે મશીન ના હોય ને તો ડીશ મેં કરીને ઉપર નીચે ડીશ રાખવાની, એવી રીતે પ્રેસ કરીને કાઢી લેવાનો. એટલે ઝટપટ આપને કહું તો અડધી કલાકમાં પચાસથી સાઠ પાપડ આપ બનાવી શકો છો. તો પાપડ હું એક આપને શેકીને દેખાડું. સુંદર પાપડ થઈ ગયું છે, આપ અહીંયા જોઈ શકો છો, એકદમ સફેદ બી થયો છે. અને હવે બીજો પાપડ હું આપને તળીને દેખાડી દઉં. તો ખૂબ સરળ અને એકદમ નવી રીતે મેં આપ સાથે ખીચી ખીચીના પાપડ આપણે કેવી રીતે બનાવી શકાય છે એ વિડીયો મેં શેર કર્યો. આપને કંઈ ના સમજાણું હોય તો આપણને ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસથી રિપ્લાય કરીશ. અહીંયા જો પાપડ કેટલો મોટો ફૂલીને થઈ ગયો છે. તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો કે કોઈ વિડીયો મૂકો તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો અહીંયા આપ જો કેટલી સરળ રીતે આપણે ખીચીના પાપડ બનાવી લીધા છે. તો આપણે જો આવી રીતે જ ફરીથી મળશું નવા નવા વિડીયો અને નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.